વેરાવળ શાપરમાં જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ ગામના શાંતિધામ મહાદેવ મંદિર પ્રાંગણમાં સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. સવારે શુભ મુહૂર્તમાં શરૂ થયેલી આ વિધિ ત્રીજી ચાર કલાક સુધી ચાલી, જેમાં સૂર્યોપાસના, ગણેશ પૂજન, ઋષિ પૂજન, વિષ્ણુ પૂજન, તીર્થ સ્નાન, પિતૃતર્પણ તથા યજ્ઞોપવિત પૂજન જેવા વિધિવિધાન બાદ જનોઈ ધારણ કરાયું. વિધિ પૂર્ણ થયા બાદ ભૂદેવોએ વડીલો તથા ગુરુદેવોને પ્રણામ કરી આશીર્વાદ મેળવ્યા અને લાડુ, દૂધપાક જેવા મિષ્ટભોજનનો સ્વાદ માણ્યો. બળેવનો દિવસ બ્રાહ્મણ સમાજ માટે વર્ષનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે, જેને બ્રાહ્મણોની દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ જળમાં આવીને અને તે ખોબાનો સ્વીકાર કરનારા બનજો. ગ્લાસમાં
આવી રીતે આમ બોળી દો, હાથ ખંખેરતા નહીં,
આવાહ્ય
હાથ ખંખેરતા નહીં. અપસત્યમ
હવે જનોઈને પાછી ડાબા જમણા ખંભે લઈ ગયો.
દિવાકર. ઓમ પૃથ્વી સંગર્ભ સંતાપ સ્પર્શિત વાયુજ્વલે નભ સપ્તમહતામ કુર્વન્તિ સર્વ નમસ્તૃભમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. બે હાથ જોડે અહીંયા કળશ રાખેલો છે, તેને નમસ્કારી રાખવાના. ઓમ પુણ્ય
ડાબડો હતો એ જમણા હાથના અંગૂઠામાં લઈ ગયો. જનોઈ હતી એને ડાબા હાથના ખોબામાં, ડાબા હાથના અંગૂઠામાં લઈ ગયો.
ડાબા હાથના અંગૂઠામાં, ડાબા હાથમાં લઈ લ્યો.
હતું એમ.
હા, પિતા, માતા, પ્રમાતા, પ્રમાતા, સપત્ની, સપરિવાર,
હવે તમારા પિતૃ માતા પ્રમાતા વૃદ્ધ પ્રમાતા સપત્ની સપરિવાર સહ સર્વે દેવી દેવતા સર્વે પિતૃ દેવતા તર્પણે આવાહિષ્યે આવાહ્ય. તમારા પિતૃને પ્રાર્થના કરજો કે આ ત્રાસની અંદર તમને ખૂબ આપજો. આ જનોઈ ધારણ કરવા વિધિ લીધી છે. આ ત્રાસમાં આવી, આ જળમાં આવીને અને તે ખોબાનો સ્વીકાર કરનારા બનજો. ગ્લાસમાં
આવી રીતે આમ બોળી દો, હાથ ખંખેરતા નહીં,
આવાહ્ય
હાથ ખંખેરતા નહીં. અપસત્યમ.
હવે જનોઈને પાછી ડાબા જમણા ખંભે લઈ ગયો. ઓમ વસુદેવ સુતમ દેવમ કંસચાણુરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. આજ રોજ તારીખ નવ આઠ બે હજાર પચીસ શનિવાર, એટલે બ્રાહ્મણો માટે એક દિવાળીનો પર્વ, જેની અંદર બ્રાહ્મણો નૂતન યજ્ઞોપવિત ધારણ કરે અને આને ધામધૂમથી ઉજવે એટલે આને દિવાળી કહેવામાં આવે. દર વર્ષે જેમ અલગ અલગ વિસ્તારમાં આ જનોઈ બદલાવાનો જે કાર્યક્રમ થતો હોય, એમાં આજ શ્રી કાઠી રાજગોર બ્રાહ્મણ પરિવાર સાપર, વેરાવળ અને ગુંદાસરા, રાજકોટ રાજકોટની નજીક જે સાપર, વેરાવળ અને ગુંદાસરાનો જે વિસ્તાર છે એની અંદર રહેલા શ્રી કાઠી રાજગોર બ્રાહ્મણ પરિવાર દ્વારા દર વર્ષની જેમ આમ તો છેલ્લા છ થી સાત વર્ષથી આ કાર્યક્રમ થતો આવે છે, એવી રીતે આ બે હજાર પચીસની અંદર પણ શ્રી નીલકંઠ મહાદેવના સાનિધ્યની અંદર શાંતિધામની અંદર વેરાવળની અંદર આ કાર્યક્રમ અમે કર્યો છે. શાસ્ત્રી શાસ્ત્રથી વિધિવત બધા બ્રાહ્મણો સાથે મળી અને યજ્ઞો જે જનોઈ બદલાવાનો કાર્યક્રમ છે અમે સાથે મળીને કરીએ છીએ. એમ આ વર્ષે પણ અમે આ યોજ્યો છે, જેમાં અનેક પ્રકારના ભૂદેવો બ્રાહ્મણો આજુબાજુમાં રહેતા બધા ભૂદેવ પરિવાર આ કાર્યક્રમમાં જોડાણા છે અને સાથે મળી જનોઈ બદલી અને ફરાળનું પણ આયોજન કર્યું છે અને સાથે મળી અને મંત્રથી, શાસ્ત્રથી, વિધિથી આ દર વર્ષની જેમ જેમ છેલ્લા છ સાત વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ એમ આજે આ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો છે. અસ્તુ મહાદેવ.